સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેડૂત પરિવારમાં. ખેડૂત મિત્રો, આ જે મેં આગળ તલનો વિડીયો મૂક્યો હતો, ઘણી કોમેન્ટ આવી, જેમાં મેં ઝીંક, સલ્ફર અને હુમિક કેવી રીતે આપવું, કેટલું આપવું એ બધું આજ સમજાવીશ. ઘણી કોમેન્ટ આવી, કોમેન્ટનો પણ જવાબ દઈશ અને શું કિંમત છે એ પણ બતાવીશ. જોડાઈ રહેજો વિડીયોના અંત લગી અને નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સલ્ફર આ અને હુમિક. હવે પ્રથમ હું કોમેન્ટનો જવાબ દઈ દઉં. એક ભાઈની કોમેન્ટ આવી હતી કે મારે ડ્રીપમાં આપવું હોય તો આ આપી શકાય? ડ્રીપમાં આપવાથી આ કદાચ જામી જાય, એટલે હું આની ડ્રીપમાં ભલામણ નથી કરતો. એટલે ડ્રીપમાં જો તમારે આપવું હોય તો આ ટાઈગર આવે, આ વીઘે 1 લીટર નાખી દેજો. અને આ ઝીંક આવે, આ એક વીઘે 100 ગ્રામ જે ડ્રીપમાં બધે જાય એ રીતે આપી દેજો. કારણ કે આ આપવાથી ડ્રીપમાં કદાચ જામી જાય અને કદાચ તમારે પ્રેશરમાં પણ તકલીફ થાય, એટલે એની હું ભલામણ નથી કરતો. હવે તમને આની કિંમત કહી દઉં. આ ટાઈગર બહુ નામ છે આનું, અને આની 1 લીટરની કિંમત છે ખેડૂતો ભાઈ 100 રૂપિયા. અને આ વનિતાવાળાનું સિલેટેડ ઝીંક જે 12% આવે છે, અને આની કિંમત છે 250ની 250 રૂપિયા. અને આ આપણે વીઘે 100 ગ્રામ નાખવાનું છે. એ રીતે ડ્રીપમાં જાય એ રીતે ગોઠવી દેવાનું. અને તમારે અહીંયા અલગ કિંમત હોઈ શકે. આ કોઈ કંપનીની જાહેરાત નથી ખેડૂત મિત્રો. જો તમારે અહીંયા કોઈ સારી કંપની જડતી હોય તો એ લઈ લેવાનું, અને કિંમત એરિયા વાઇઝ થોડો થોડો ફરક પડી શકે. અને એક ખેડૂત મિત્ર વાત કરી હતી કે તલમાં સુકારો, તો સુકારામાં જે સારા રિઝલ્ટ માટે તો બેક્ટેરિયા આવે છે, જે ટાઇકોડર્મા અને સુડોમાં, પણ વધારે તાપમાનને હિસાબે એ કદાચ કામ ન આપી શકે. તો હું તમને અહીંથી બે કહીશ. એક તો જે બ્લુ કોપર આવે એ વીઘે 200 ગ્રામ પાઈ દેતો તો સારું રિઝલ્ટ મળશે, અથવા જે કાર્બન જે મેન્કોઝેબ આવે એ વીઘે 250 ગ્રામ પાઈ દો તો એનું પણ સારું રિઝલ્ટ આવશે. હવે વાત કરી જે મેં ઝીંક સલ્ફરનું કીધું હતું આગલા વિડીયોમાં, ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે કેટલું આપવું કેવી રીતે. તો આનું માપ છે ખેડૂત મિત્રો 1 એકરે 4 કિલો. જે આપણે એનાથી જો થોડું હોય તો તમે એ રીતે પ્રમાણ રાખી અને આયોજન કરી શકો. 1 એકરમાં કંપની અને જે કૃષિ નિષ્ણાતો છે એ આનું ભલામણ કરે છે. અને આ નાખ્યા પછી આ અને આ જે ભાઈ હુમિક 98% વાળું, તમારે ત્યાં કોઈ બીજી કંપની સારી હોય તો એનું લઈ શકો, કંપની કોઈ બ્રાન્ડિંગ નથી કરતા. આ બે અને 5થી 8 કિલો ઉરિયા જે સરખું મિક્સન કરી અને આગળ છાંટી દેવાનું અને પછી પાણી પાઈ દેવાનું. આ રીતે ભલામણ છે. હવે તમને આની કિંમત કીધું, આ 4 કિલાની કિંમત છે ખેડૂત મિત્રો 600 રૂપિયા. કંપની ફરે તો થોડો ઘણો ફેરફાર પડી શકે. આ કંપની બહુ સારી છે, સુમિટોમો વાળાનું છે. મિત્રો, ઘણા ખેડૂતો ઉરિયા વધારે નાખી દેતા હોય. તલમાં ઉરિયાની બહુ, નાઇટ્રોજનની બહુ જરૂર પડતી નથી. અને શરૂઆતમાં જે આપણે ત્રીજું પાણી પાય તો એ 5-6 કિલો 7 કિલો નાખી શકી, પણ પછી ન નાખી શકી. જો પછી તમારે નાખવું હોય તો એક મેગ્નેશિયમ સલ્ફર આવે, એ તમે વીઘે 3થી 4 કિલો નાખી શકો. બાકી જ્યાં લગી પાકે ને ત્યાં લગી પછી હવે ઉરિયાની બહુ જરૂર ન પડે. અને બીજું જે પછી આપણે જે છંટકાવ કરતા હોય ને એ વોટર સોલ્યુબલ ખાતર આપી શકો, જેમાં શરૂઆતમાં 12 61, પછી જ્યારે ફ્લાવરિંગ બેટિયા બનતા હોય ત્યારે 05234, એ રીતે આપી શકો. બાકી ઉરિયા હવે હું અહીંથી ભલામણ નથી કરતો અને કોઈ કરતા ન હોય, કારણ કે નાઇટ્રોજન નાખવાથી સુકારાનું પ્રમાણ વધે, રોગનું પ્રમાણ વધે, આવી બધી તકલીફ થતી હોય એટલે ઉરિયા નાખવાથી બચજો. અને બીજું જે આવતા વિડીયામાં હું તમને બધું સમજાવીશ, જે તલ પીળા પડે તો એના માટે શું કરવું અને કયો છંટકાવ કરવો વિગતવાર સમજાવે. અને આ હુમિક 98% વાળું મેં તે એ વિડીયામાં કીધું હતું કે 100 રૂપિયાનું કિલો આવે અને 400 રૂપિયાનું કિલો આવે. તો તમે જ્યાં કોઈ બ્રાન્ડેડ કંપનીની લો તો સારું. અને આ સ્વાસ્તિક વાળાનું છે, આ પણ સારું છે. આઈએસઓ કંપની છે, કોઈ નબળી કંપની નથી. કોઈ જે ઘણા કહેતા હતા કે કંપનીની બ્રાન્ડિંગ કરે, તો કંપનીની જાહેરાત કેમ થતી હોય એ તમને સમજાવું કે જે એકને કંપની પકડી રાખતા હોય ને એક એક કંપનીના ડબલા બતાવતા હોય, એ સોશિયલ મીડિયામાં મેં ઘણા જોયા, એ બ્રાન્ડિંગ કરતા હોય. અમે કોઈ જાહેરાત કે એ નથી કરતા, આ તો તમને સારું બતાવવાની કોશિશ કરી. અને અહીંયા જે હોય એ લઈ અને તમે અમે કન્ટેન અથવા ઝેરનું કહેતા હોય, એટલે તમે જ્યાં બજારે લેવા જાઓ ત્યાં તમે સમજી શકો કે આની કિંમત એટલી હોય શકે, હોય 20, 25, 50, 60 રૂપિયાનો ફેરફાર હોય શકે, જાજો ફેર ન કરી શકે. આ સ્વાસ્તિક કંપનીનું છે 98% વાળું હુમિક. અને આનું માપ છે આ 1 એકર જ છે. જો તમારે 16 ગુઠાનું વીઘાનું માપ રાખવું હોય તો આનું 200 ગ્રામ છે, 200થી 250 ગ્રામ. જે આગળ ઉરિયા નાખી આ ત્રણેયનું મિક્સ કરી સરખું ભેળવી આગળ છાંટીને પાછળથી પાણી પાઈ દો તો બહુ સારું રિઝલ્ટ મળે. અને જે અમારો આગલો વિડીયો જે આવશે એમાં કયો છંટકાવ કરવો, તલનો સારો વિકાસ થાય અને તલનો સારો વિકાસ થાય ખેડૂત મિત્રો એટલે સમજાય જેવી વાત છે કે ઉત્પાદન પણ સારું આપે, એની સંપૂર્ણ માહિતી આપીશ. તો અમારી ચેનલ હારે જોડાયેલા રહેજો અને તમારા બધા ગ્રુપમાં વિડીયો શેર કરજો. મળશું એક નવા જ વિષય સાથે. ત્યાં લગી બધાને જય માતા.